નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવીશ કે MGVCL smart meter એપમાં તમારું રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું, તમારો સ્માર્ટ મીટરનો ગ્રાહક નંબર લિંક કઈ રીતે કરવો અને લોગિન કઈ રીતે કરવું. તો ચાલો જાણીએ. રજીસ્ટ્રેશન અને લોગિન કરવા માટે સૌપ્રથમ તમારે MGVCLની સ્માર્ટ મીટર એપ ડાઉનલોડ કરવી પડશે. એપ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ પ્લે સ્ટોર ઓપન કરો અને ઉપર સર્ચ બોક્સમાં લખો MGVCL smart meter app. એટલે આ રીતે પ્રથમ એપ આવી જશે, MGVCL smart meter app. એ એપને તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરો. ઇન્સ્ટોલ બટન હશે, એના ઉપર ક્લિક કરો એટલે ડાઉનલોડ થઈ જશે. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલ છે એટલે હું ઓપન કરી લઉં છું. તો ચાલો હવે ઓપન કરીએ MGVCL smart meter app. App open કરશો એટલે આ રીતે કંઈક ઇન્ટરફેસ આવશે, જેની અંદર એપની માહિતી આપેલ હશે. જેની અંદર તમે અહીંયા નેક્સ્ટ નીચે આપેલ એરો બટન નેક્સ્ટ ઉપર ક્લિક કરતા જાઓ અથવા તો સ્કીપ બટન ઉપર ક્લિક કરી દો. એટલે આ રીતે હોમ સ્ક્રીન આવશે. અહીંથી તમે રજિસ્ટર here ઉપર ક્લિક કરી અને તમારું રજિસ્ટ્રેશન કરી શકશો અથવા તો ગો ટુ લોગિન કરશો એટલે હોમ પેજ ઉપર આવી જશો તમે. હવે રજિસ્ટ્રેશન કરવા માટે નીચે આપેલ છે રજિસ્ટર here, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે સ્ક્રીન આવી જશે, જેની અંદર બે ટેક્સ્ટ બોક્સ આપેલ છે, કન્ઝ્યુમર નંબર અને મોબાઈલ નંબર. અહીં તમારે તમારો સ્માર્ટ મીટરનો 11 આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે અને જે પણ મોબાઈલ નંબર તમારો લિંક છે સ્માર્ટ મીટર આરે તે મોબાઈલ નંબર અહીંયા દાખલ કરવાનો રહેશે. તો ચાલો ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર દાખલ કરી લઈએ. હવે ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર દાખલ કરી લીધા બાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરો. હવે મેં ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલ છે, જો મારે ફરીથી પ્રોસેસ નહીં થાય એટલે હું તમને બતાવી દઉં કે રજિસ્ટ્રેશન કઈ રીતે થશે. જેના સ્ક્રીનશોટ મારી પાસે છે તે હું તમને બતાવી દઉં. હવે ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર દાખલ કરી લીધા બાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે સ્ક્રીન આવશે, મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન, જેની અંદર બે ઓપ્શન આપેલા છે, ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર. જે પણ ઓપ્શન સિલેક્ટ કરી અને તમે નેક્સ્ટ દેશો એની અંદર OTP આવશે અને એને દ્વારા તમારે વેરિફિકેશન કરવું પડશે. તો અહીં તમે બીજું ઓપ્શન મોબાઈલ વડે સિલેક્ટ કરી અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરો. એટલે આ રીતે OTPની સ્ક્રીન આવશે, જેમાં તમારા મોબાઈલ નંબરની અંદર એક OTP આવશે. તે OTP અહીં દાખલ કરો અને ફરી નેક્સ્ટ ઉપર ક્લિક કરો. આ રીતે OTP દાખલ કરી અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરો. એટલે હવે આ રીતે તમારી ગ્રાહકની માહિતી બતાવશે, જેમાં તમારું ગ્રાહકનું નામ, તમારો મોબાઈલ નંબર અને અહીં તમારે ઈમેલ એડ્રેસ અને પાસવર્ડ તમારો જનરેટ કરવાનો રહેશે. પાસવર્ડની અંદર એક કેપિટલ લેટર, એક સ્મોલ લેટર અને નંબર અને સિમ્બોલ હોવા જોઈએ અને પાસવર્ડ 8 કેરેક્ટરનો હોવો જોઈએ. તો ચાલો હવે ઈમેલ અને પાસવર્ડ દાખલ કરી લઈએ.
તો આ રીતે ઈમેલ અને પાસવર્ડ દાખલ કરી લીધા બાદ નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં ઓપ્શન આવશે બિલ ટાઈપ, એમાં ઓલરેડી પેપર બિલ સિલેક્ટેડ જ હશે. હવે નીચે ચેક બોક્સ આપેલ હશે, I agree to the terms and condition, એના ઉપર ટિક કરી અને રજિસ્ટર here ઉપર ક્લિક કરો. એટલે આ રીતે હવે નેક્સ્ટ સ્ક્રીન આવશે, જેની અંદર બતાવશે કે તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ ગયું છે. હવે નીચે આપેલ બટન ડન ઉપર ક્લિક કરો. ડન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે કંઈક તમે ફરી હોમ સ્ક્રીન ઉપર આવી જશો. હવે અહીં તમારે તમારો મોબાઈલ નંબર અને પાસવર્ડ વાળા લોગિન કરવાનું રહેશે. તો ચાલો લોગિન કરી લઈએ આપણે. મોબાઈલ નંબર અને પાસવર્ડ દાખલ કરી દીધા બાદ લોગિન ઉપર ક્લિક કરો. લોગિન કર્યા બાદ આ રીતે કંઈક હોમ સ્ક્રીન આવશે, જેની અંદર અહીં તમારું હાલનું બેલેન્સ બતાવશે. તમે જોઈ શકો છો 856.53 હાલનું તમારું બેલેન્સ છે. અહીંથી તમે રિચાર્જ બટન ઉપર દઈને તમે રિચાર્જ કરી શકશો. તો હવે આ એપ કઈ રીતે કામ કરે છે, તમારું રિચાર્જ કઈ રીતે કરવું, એપમાં કઈ કઈ માહિતી જોવા મળશે, જેના વિશે આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ નવા નવા જીઈબીને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઈબ કરો. અને હવે નવી નવી જીઈબીને રિલેટેડ માહિતી જાણવા માટે તમે અમારી વેબસાઇટ gebguru.in અને gebguru.comની વિઝિટ કરો. સૌપ્રથમ ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો gebguru.in, એટલે પ્રથમ વેબસાઇટ આવી જશે gebguru.in, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે કંઈક વેબસાઇટ આવશે જ્યાં તમને જીઈબીને લગતી નવી નવી માહિતી જોવા મળશે. તો આ અમારી વેબસાઇટની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની આમ અંદર આપી દઈશ, જ્યાં તમને બધી કંપનીની માહિતી અલગ અલગ મળશે. Thank you.